કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતમાં પ્રથમ રાજકોટને એઇમ્સ હોસ્પિટલની ફાળવણી કરવામાં આવી હતી, ત્યારે એમ્સ મેડિકલ કોલેજમાં વર્ષ 2020-21 માટે એડમિશન પ્રક્રિયા પૂર્ણ કરી આજથી મેડિકલ કોલેજના 50 વિદ્યાર્થીઓને પ્રથમ બેચ શરૂ કરવામાં આવી હતી.
આજે શરૂ થતી પ્રથમ બેન્ચમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી હર્ષવર્ધન અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી અધ્યક્ષતામાં એ શુભારંભ કરાવ્યો હતો. વિદ્યાર્થીઓ તેમજ પ્રોફેસરના સ્વાગત માટેનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. એમ્સ રાજકોટને તમામ માર્ગદર્શન મળી રહે તે માટે જોધપુર એમ્સ રાજકોટને તમામ માર્ગદર્શન મળી રહે તે માટે જોધપુર એમ્સને મેન્ટર સંસ્થા બનાવવામાં આવી છે. રાજકોટ એમ્સના રેસિડેન્ટલ પીકે દવે તેમજ ડાયરેક્ટર શમદીપ સિંહાના કાર્યક્રમની શરૂઆત કરાવી હતી. તેમજ સાંસદ મોહન કુંડારિયા અને પૂનમ માડમ સહિત રાજકોટ કલેક્ટર ઉપસ્થિત રહ્યા હતા. આજથી શરૂ થયેલ એમ્સની પ્રથમ બેન્ચમાં 50 વિદ્યાર્થીઓને પંડિત દીનદયાળ ઉપાધ્યાય મેડિકલ કોલેજ ખાતેથી આજથી અભ્યાસ કરવામાં આવશે. પ્રથમ બેન્ચમાં વિદ્યાર્થીઓને મુખ્ય ત્રણ વિષય અંગે અભ્યાસ કરાવવામાં આવશે. આ વિષયોમાં એનાટોમી, ફિઝિયોલોજી અને બાયોકેમિસ્ટ્રીનો સમાવેશ થાય છે. આ સાથે જ વિદ્યાર્થીઓ સાથે સેન્ટ્રલ લાઇબ્રેરીની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. સાથે જ વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ જ્ઞાન મળે તે માટે અદ્યતન લેબ પણ બનાવવામાં આવી છે. ઉપરાંત વિદ્યાર્થીનીઓને રહેવા માટે સ્પેશિયલ બોયઝ એન્ડ ગર્લ્સ હોસ્ટેલની જગ્યાની ફાળવણી પણ કરવામાં આવી છે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું હતું કે 2014 પહેલા 9 આઈઆઈટી હતી, આજે 16 થઈ છે અને 2014માં 6 એમ્સ હતી તો વધીને હવે 15 બની છે. આજે 70 યુનિવર્સિટી રાજ્યમાં ઊભી કરવામાં આવી છે. બે દાયકામાં મેડિકલ ટુરિઝમમાં રિપીટ બે દાયકામાં મેડિકલ ટુરિઝમમાં ગુજરાત આગવું સ્થાન લેશે અને ગુજરાતમાં પણ મેડિકલ એજ્યુકેશનની બેઠકો 900 હતી, તે વધીને બે દાયકામાં 6000 થઈ છે. અગાઉ માત્ર 10 યુનિવર્સિટી હતી, તે હવે 70 થઈ છે. રાજ્યમાં ડોક્ટરોની ઘટના પરિણામે ઓછી થઈ છે. એટલું જ નહીં, ગુજરાતના યુવાનોને મેડિકલ એજ્યુકેશન માટે રાજ્ય બહાર જવું પડતું હતું, તે સ્થિતિનો હવે અંત આવ્યો. વિજયભાઈ રૂપાણીએ ભારતના યુવાનો દુનિયાના પડકારો ઝીલવા સમક્ષ બને તે માટે પ્રધાનમંત્રીએ દૂરદર્શિતા દર્શાવી, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વૃદ્ધિ કરે છે તેની છણાવટ કરી હતી. નવી 6 એમ્સમાં કુલ 600 એમબીબીએસ બેઠકો છે, તેમાં બીજી 300 બેઠકો પણ વધારવામાં આવશે.
શું નામ તમારું?
મારું નામ મિહિર કુમાર ફણસિયા છે.
મિહિર, આજે એમ્સની અંદર પ્રથમ બેચ શરૂ થઈ છે અને તેમાં આપને એડમિશન મળી ગયું છે.
હા જી.
ક્યારે એક્ઝામ આપી હતી ને કેટલી ખુશી છે, કારણ કે એમ્સની પ્રથમ બેચમાં જ આપણને એડમિશન મળ્યું છે?
એક્ઝામ સપ્ટેમ્બરમાં આપી હતી એન્ડ રિઝલ્ટ્સ આવ્યા પછી મેરિટ લિસ્ટમાંથી ખબર પડ્યું કે એમ્સમાં એડમિશન લાગ્યું છે. અહીંયા રિપોર્ટ કર્યું પછી બહુ ખુશી થયેલી કે એમ એમ્સની પહેલી બેચ છે એન્ડ સારી ઓપોર્ચ્યુનિટી છે.
શું માનો છો, એમ્સમાં એડમિશન મળ્યું છે તો હવે કઈ રીતે કારકિર્દી આગળ વધારશો ને પરીક્ષા આપી હતી ત્યારે શું એમ હતું?
એમ તો એવો જ હતો કે સારામાં સારી કોલેજમાં લાગવું છે એન્ડ એમ્સમાં એડમિશન લેવું એક બહુ મોટી વાત કહેવાય, એટલે આજ એક સપનું હતું એ પૂરું થઈ ગયું. Thank you.
હા.
રેડી?
મોહનભાઈ, આજે પ્રથમ બેચની શરૂઆત અને સારો દિવસ છે, શું કહેશો?
આજે ખાસ કરીને જે ગુજરાત માટે જે એમ્સ મંજૂર કરવામાં આવી હતી તે આપણને રાજકોટને એમ્સ મળી અને શૈક્ષણિક ક્ષેત્રનું આજથી વિધિવત શરૂ કરવામાં આવેલ છે. 50 સ્ટુડન્ટ અત્યારે એડમિશન મળ્યા છે.
બૂમ દેખાય.
એમાં ગુજરાતના 22 અને અન્ય રાજ્યના 28 વિદ્યાર્થીઓ આજથી મેડિકલ ડૉક્ટર બનવા માટેનો શુભારંભ કરી રહ્યા છે. ખાસ કરીને રાજકોટ એમ્સ મળવા બદલ એક રાજકોટના પ્રતિનિધિ તરીકે દેશના વડાપ્રધાનનો આભાર વ્યક્ત કરું છું અને ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ આ એમ્સ માટે જમીનથી માંડીને તમામ સુવિધા ઉપલબ્ધ કરાવી છે, એના માટે એનો ને ડેપ્યુટી સીએમનો પણ આભાર વ્યક્ત કરું છું. ને આજે વિદ્યાર્થીઓ જેમને એડમિશન મળ્યા છે અને પોતાની કારકિર્દી બનાવવા જઈ રહ્યા ત્યારે એમને પણ હું શુભેચ્છા પાઠવું. Thank you.
Reporter Rohit Bhojani સાથે ભરત ભરડવા, રાજકોટ.